મોડી રાત્રે આ અમને એવા મળેલ છે જે પ્રથમ છે એ મુજબ ફાયર બ્રિગેડને એક બોલ મળેલ હતો કે જે ચડ્ડોળ છે પરિવાર ફસાયેલું છે ફાયરની ટીમ ત્યાં પહોંચી ત્યારે એ બાબત ધ્યાન આવી કે ખરેખર કોઈ ઓપરેટર છે એ કોઈ ભૂલથી બંધ કરીને નીકળી ગયેલો હતો આ ડેફિનેટલી એક ગંભીર બેદરકારી છે જે પણ માણસે ઓપરેટર હતો અને ડેફિનેટલી એની સામૂહ એક પગલાં લેવામાં આવશે એજન્સીને પણ અમે તાકીદ કરી છે કે ભાઈ આ બાબતનું પુનરાવર્તન ન થવું જોઈએ તેમજ એક સુનિશ્ચિત કાર્ય પદ્ધતિ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર નિયત કરી અને ભવિષ્યમાં આ ઘટનાનું પુનરાવર્તન ન થાય એની ડેફિનેટલી અમે ખાતરી દેશું હાલ મેં એક અહેવાલ મંગાવી લઈએ છીએ ગઈકાલ ઘટના ઘટના બની છે મારી પાસે સંપૂર્ણ વિગત નથી કે આના માટે કાર્યપદ્ધતિ હતી કે નહીં કોઈ સુપરવિઝન હતું કે નહીં કોઈ માણસની જ ભૂલ છે કે વ્યવસ્થાની ભૂલ છે અને આ વિગત આવી જાય એટલે ડેફિનેટલી શિક્ષાત્મક અથવા દંડનાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને સૌથી મહત્વનું કે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર ભવિષ્ય માટે કાર્યપદ્ધતિ સુનિશ્ચિત કે રોજેરોજ દરેક રાઇડમાં એ ફોલો થાય જેથી કરીને આવી ન થાય સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો